જય માતાજી મિત્રો, તો તમારું સ્વાગત છે આપણા ભાઈના લાઈવમાં. અત્યારે અમે ક્યાં, હું rajavadla.
હાલો તો જો અત્યારે આપણે rajavadla મેલડી માતાજીના મંદિરે પહોંચી ગયા છીએ. મેલડી મંડળ ભાઈ રમે, બાકી બહુ જોરદાર રમે એમ. અને માતાજીના પાત્ર અને બધે પાત્ર ભાઈ. હાલો મિત્રો, કેમ છો? મજામાં? આપનું હાર્દિક સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. આજનો વિડીયો થોડો સ્પેશિયલ છે, કેમ કે આજે આપણે જવાના છીએ. તો ક્યાં જવાના છીએ જોવા માટે વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. અને અત્યારે લગભગ 6 જેવું વાગી ગયું છે અને આપણે પહેલાં તો ફટાફટ નીકળી જઈએ, કેમ કે આપણે તૈયાર થઈ ગયા છીએ. અને ચમન અને નીતેશ આપણી રાહ જોવે છે. તો આજે આપણે જ્યાં જવાના છીએ તમને વિડીયોમાં છેલ્લે સુધી જોતા રહેજો, તમને ખબર પડી જશે. તો હાલો હવે ઘરેથી ફટાફટ નીકળી. હા, જો આપણું ટાબરી હોતું છે. હું કરેશ એ પાર્થ. હાલો તો જો અત્યારે આપણે rajavadla મેલડી માતાજીના મંદિરે પહોંચી ગયા છીએ અને જોઈ લ્યો સામે મેલડી માતાજીનું મંદિર છે. અને અત્યારે આરતી ચાલુ છે, એટલે અત્યારે ખૂબ માણસો છે. અને પાછો આજે પાછો રવિવાર છે, એટલે ભાઈ એનાથી વધારે માણસો છે. તો હાલો પહેલાં આપણે અંદર જઈ અને માતાજીના દર્શન કરી અને આરતીમાં આપણે અંદર જઈ. આરતી પૂરી થઈ ગઈ છે અને અત્યારે આપણે જો બહાર આવ્યા છીએ. અને હવે આપણે જો થોડીક વાર હજી થોડું ટ્રાફિક છે, થોડુંક ટ્રાફિક ઓછું થાય પછી આપણે દર્શન કરવા જશું. હવે અત્યારે આપણે થોડું ઘડીક વાર બહાર આપણે જતા આવી અને પછી આપણે પાછા તમને દર્શન કરાવશું. તો અત્યારે આપણે જો rajavadla મેલડી માતાજીના મંદિરે આવ્યા છીએ. અત્યારે આપણે જો આરતી લઈને અત્યારે બહાર આવ્યા છીએ. તો આજે આપણે અહીંયા અમારા માટેલ ગામનું વાડીવાળા મેલડી મંડળ આપણે અહીંયા રમે છે, તો એ જોવા માટે અહીંયા આપણે rajavadla આવ્યા છીએ. અને અહીંયા સમસાનવાળા મેલડીમાં જ રમવાના છે, તો એ જોવા માટે આપણે અહીંયા આવ્યા છીએ. અને હું, નીતેશ અને ચમન અમે ત્રણેય આવ્યા છીએ અને નિલેશ આપણે અંદર છે. એટલે હવે થોડુંક ટ્રાફિક ઓછું થયું અને આપણે હવે દર્શન કરવા જઈશું. અને તમે જો આપણા જૂના વિડીયો તમે જોયા હોય ને, તો આપણે rajavadla મેલડી માતાજીના 2-3 વિડીયો આપણે બનાવેલા છે, તો આપણી ચેનલ પર છે પણ એ પણ તમે જોઈ આવજો. એ પણ ખૂબ સરસ છે અને એમાં આપણે બધું થોડું જણાવેલું છે કે શું કઈ રીતે છે ને બધું. એ વિડીયો પણ જોશો, એની લિંક હું તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. અને હવે આપણે જઈશું અંદર દર્શન કરવા માટે, તો હાલો અંદર મળીએ.
મિત્રો, હમણાં આપણા ઘણા ટાઈમથી આપણા વિડીયો લગભગ કન્ટિન્યુ નથી આવતા, કેમ કે હમણાં થોડુંક હું એવું વર્કને થોડુંક વધી ગયું ને એની હિસાબે આપણા લગભગ વિડીયો લગભગ આવતા નહીં હોય, અમુક ગેપ વધી જતો હશે, 10-10 દિવસે વિડીયો આવે એ, કેમ કે હમણાં થોડું કામને વધી ગયું એના હિસાબે. બાકી હવે રેગ્યુલરમાં જો હવે થોડો ફ્રી થઈ ગયા છીએ એટલે હવે લગભગ બધા વિડીયો રેગ્યુલર આવશે. હજી લગભગ આપણી હાલના ટાઈમમાં અત્યારે આપણી આશાપુરાવાળી લગભગ સિરીઝ ચાલુ હશે, તો એ બધા વિડીયો જરૂરથી જોજો અને સપોર્ટ જરૂરથી કરજો અને તમારા મિત્રો સાથે શેર જરૂરથી કરજો. હાલો, તો જો અત્યારે ટ્રાફિક થોડું ઘટી ગયું છે એટલે આપણે હવે દર્શન કરવા જાય. અને અત્યારે જોઈ લો, આપણે rajavadla મેલડી માતાજીના હે ને પરચાની તો વાત જ ન કરાય, એમ કે માતાજીના પરચા અપરંપાર છે. અને અહીંયા માણસો તો ભાઈ ઘણું બધું હોય છે. અને જો સામેની બાજુ આપણે અહીંયા મંડળ રમવાનું છે, એટલે અહીંયા સ્ટેજ એવું ગોઠવેલું છે. અત્યારે તો માણસો થોડું મીડિયમ છે, પણ જ્યારે મંડળ ચાલુ થશે ને એટલે ખૂબ માણસો થઈ જશે. અને આ બાજુ જો મેલડી માતાજીનું મંદિર છે અને લોકો ત્યાં થોડું ઘટી ગયું છે, એમ કે હજી આરતીના ટાઈમે તમે વિડીયોમાં જોયું તો ઘણું બધું માણસો હતું અને રવિવારના ટાઈમે ઘણું બધું માણસો હોય છે. તમે માતાજીની સાચી શ્રદ્ધા રાખો ને એટલે તમારા ગમે એવા કામ અટકેલા હોય ને એ પૂરા થઈ જ જાય. અને માતાજીના ખૂબ પરચા છે, તો તમે અવશ્ય એકવાર મુલાકાત લેવા આવજો Rajavadlaમાં મેલડી માતાજીના દર્શન કરવા માટે. અને હવે જો મંડળ ચાલુ થાય એટલે આપણે તમને મંડળ પણ દેખાડશું, તો બ્લોગમાં છેલ્લે સુધી બની રહેજો અને કોમેન્ટમાં જય માં મેલડીમાં જરૂરથી લખજો. હાલો, તો અત્યારે આપણે જો મંડળ જોવા આવ્યા હતા, તો અત્યારે આપણે chirag thakor એટલે કે ચિરાગભાઈ આપણને મળી ગયા છે, તે આપણે comedy video તમે જોતા જશો. તો અહીંયા છે જો આપણે શું કે ચિરાગભાઈ,
મોજે મોજ.
હસ્તી હસ્તી. એ જો આપણા ચિરાગભાઈ અહીંયા આવી ગયા છે મંડળ જોવા માટે rajavadla ગામમાં.
જય માતાજી મિત્રો, તો તમારું સ્વાગત છે આપણા ભાઈના લાઈવમાં. અત્યારે અમે ક્યાં હું rajavadla meldi મંડળ જોવા માટેલથી આવ્યા છે, વાડીવાળા meldi મંડળ રમવા. તો તમે પણ આવજો બીજી વાર કરે ત્યારે, અત્યારે નહીં. તો આ ભાઈની ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને આમાં કમેન્ટ કરો કે તમને ક્યાં મજા આવી. રેડી?
શેર વધારે કરજો પાછા, અમારા ભાઈને સપોર્ટ કરતા રહીજો પૂરો.
તો જો તમારે પણ વાડીવાળા મેલડી માતાજીનું મંડળ જોવું હોય તો એમની ચેનલ લિંક હું તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ અને લાઈવ પણ હશે, પણ તમે જ્યારે જોતા હશો ત્યારે લાઈવ નહીં હોય, તો એની લિંક હું તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, તો એ પણ જોવાનું ચૂકશો નહીં. અને હાલો હવે જો મંડળની તૈયારી ચાલુ છે, તો મંડળ આપણે ચાલુ થાય એટલે તમને બ્લોગમાં બતાવશું. બ્લોગમાં છેલ્લે સુધી જોતા રહીજો.
તમારી ઉપર હું પ્રસન્ન થયો છું. અરે પ્રભુ, અમારી ઉપર જો પ્રસન્ન થયા હોય તો અમને એક વચન આપો. આ.
કરો.
અરે દેવી, આનો ઉપાય એક છે. 100 100 મહિનાની નિંદ્રું લઈને ચોટીલાના પર્વત પરમાં ચામુંડા.
અમરિયા રાક્ષસની એટલી હિંમત કે ભોળા માણસોને રંજાડે? પૃથ્વી પર એણે મચાવેલા આતંકનો હું પળમાં અંત કરીશ.
તો અત્યારે જો મેલડી મંડળ ચાલુ છે અને અત્યારે આપણે જો ઘડીક વાર બહાર આવ્યા છીએ. અરે મેલડી મંડળ ભાઈ રમે, બાકી બહુ જોરદાર રમે છે અને માતાજીના પાત્ર અને બધે પાત્ર ભાઈ બહુ જોરદાર છે. આપણે તો પહેલી વાર આવ્યા છીએ, એટલે પહેલી વાર એટલે આપણે આમ કોઈ ક્યારેય જોવા જતા નથી, ઓછા જાય અને જોવી તો થોડું ઘણું જોયું, એટલે પહેલી વાર આપણે પૂરું જોયું, એટલે શરૂઆતથી જોયું એટલે આપણને મજા આવી અને ઘણું બધું સારું છે. અને હજી આપણે જોવી જ છીએ, કેમ કે અહીંયા તો લગભગ હજી મોડે લગી ચાલશે, એટલે બને ત્યાં લગી આપણે જોશું. અને જોવું હોય ને ભાઈ તો હું તમને લિંક ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, બહુ મસ્ત છે, તમે એકવાર જરૂરથી જોજો. અને અત્યારે જો ઠંડો પવન બહુ વધી ગયો છે, એટલે કે ઠંડી ભાઈ વધતી જાય છે. અને અમે હવે જો ટી શર્ટની તમે પહેર્યું છે એટલે હવે ઠરી તો જવાના જ છીએ, પણ જોવાનું છે આપણે માટેલ પગતા પગતા ઠરી જવાના ફાઇનલ.
બહુ સારું.
અને જો આ બાજુ મંડળ ચાલુ છે.
ઉગીને માથે આવ્યો. ઉઠો તો, આ માલ ઢોર ચારવા નથી જવું તમારે?
હા, જાવું છે. આજે માતાજીના ગરબા સાંભળ્યા ને તે બહુ મોડું ઉઠાણું.
હા.
હવે મને શિરામણ આપો એટલે હું માલ ઢોર ચારવા જાઉં.
જો આપણે અત્યારે મેલડી મંડળ આપણે જોઈ લીધું અને હવે લગભગ 12 ઉપર થઈ ગયું છે અને ઠંડી પણ વધી ગઈ છે, એટલે હવે આપણે નીકળી જઈશું. મંડળ ચાલુ જ છે, લગભગ 1:30-2 વાગ્યા લગી હાલશે, પણ આપણે થોડા વહેલા નીકળી જાય, એમ કે હજી આપણે માટેલ જવાનું છે. એટલે
ભાઈ હો.
હા, ફૂલ મોજ આવી હો, ફૂલ મોજ આવી.
ટાઈટ ન હોતી ને.
ટાઈટ ન વાત, થોડી થોડી જ આવી.
થોડી થોડી જોઈ ને, થોડી થોડી જોઈ. હાલો સગનભાઈ માટે લાઈક કરી દેજો.
હાલો હવે આગળ જોજો અમારો.